પહેલાં આપણે ડુંગળી કટિંગ કરી લેવી, કેમ કે ઝીણું કટિંગ કરવાનું છે એટલે સડે સારું, દેખાય નહીં ડુંગળી શાકમાં. આપણે આવી રીતે કટિંગ કરવી તો ઝીણું કટિંગ સારું બને છે. આવું કટિંગ ઝીણું એક ધારું બને અને ગાયો ઘા ઝીણી થઈ જાય છે, ખોટો ટાઈમ બગડે નહીં ડુંગળી ઝીણી કરી હોય તો. થોડુંક શાક આને પાણી કાઢી લેવી, કેમ કે આરસ પથ્થર છે એટલે ધાર તરત આવી જાય છે. ટમેટા ઓછા હોય તો શેપાય નહીં અને સુધારવામાં મજા આવે. આપણે ટમેટા બધા ઝીણું કટિંગ કરી લેવી. આપણે એને આવી રીતે કટિંગ કરવાનું છે. ચાકુ સારું હોય તો આવું કટિંગ થાય, નકર ટમેટું ચેપાઈ જાય. શાકમાં વઘાર સારો બને એટલે શાક સારું જ બને.
તે બધા જોઈને શાક બનાવતા હશો, પણ તમે પૂરું સડવા ન દો તો સ્વાદ ન આવે. તમને એવું લાગે કે મરચું દાજી જાય છે, તમે ઝટ પાણી નાખી દો તો એ શાક સારું બને નહીં. મસાલો બધોય બરાબર તેલમાં સડવો જોઈએ. તમે વીડિયો જોવો તો તમારે ધ્યાન રાખવું પડે કે પાણી ક્યારે નાખે છે. તમે પાણી પહેલાં નાખી દો વહેલા ઉતાવળ કરીને, તો એ શાક સારું બને નહીં. તમે વીડિયો જોતા જોતા બનાવો તો એ ન બને. મરચાંની બહુ વાસ આવે તો પાણી થોડે થોડે નાખવાનું હોય છે. તમે પણ વાસ ન આવી હોય ને પાણી નાખી દો તો મસા મરચું કાચું રહી જાય તો એ સ્વાદ ન આવે. અને આપણે કોઈ પણ લીલોતરી બકાલું હોય એ કાચું હોય તો એ શાક ન સારું બને. તેલમાં તમારે પૂરું પાકવા દેવું પડે. ટમેટાનું શાક રસાવાળું બને, બાજરાની રોટલા હારે ચોળીને ખાય એવું સ્વાદ સારો બને છે. ટમેટા છે સસ્તા, એટલે આપણે સારું સારું બધું લેવાનું હોય. તમારે ત્રણ શાક આરામથી બની જાય, ત્રણ માણસો હોય તોય. અને હવે આપણે તેલ મેકી દેવી, આવી જાય એટલે વઘારવાની શરૂઆત કરી દેવી. આપણે બે પાવડા તેલ નાખ્યું છે, કેમ કે ડુંગળી વઘાર સારો સડી જાય એટલું નાખવાનું છે. તેલ આવે એટલે શરૂ કરી દેવી. તેલ બરાબર આવી ગયું છે. આપણે ડુંગળી પહેલાં શેડવી લેવી. ડુંગળી બરાબર સડી જાય પછી આપણે મરચું શેડાવવાનું છે.
ડુંગળી થોડી ઘણી લાલ થઈ જાય એટલી ચડાવવાની છે. ડુંગળી પચાસ ટકા ઉપર ચડી ગઈ છે. ફકરા ટમેટાનું શાક જલ્દી થઈ જાય, કેમ કે આપણે મરચું નાખી દેવી. મરચું એટલું નાખવાનું છે કે તીખું ખાઈ શકતા હોય ને જેટલા માણસનું બનાવવું હોય એટલું મરચું નાખવાનું છે. આપણે એક ચમચી જેટલું મરચું નાખવાનું છે અને બરાબર તેલમાં શેડવી લેવાનું છે. શાક તમે ગમે એનું બનાવો, તેલમાં સારું ચડે તો જ બને. મરચું બરાબર ચડી જવા આવ્યું છે. આપણે થોડુંક પાણી નાખવું પડશે, કેમ કે મરચું તો ચડે અને દાજે નહીં. આવી રીતે આપણે એક ચમચો નાખીએ એટલે મરચું સારું ચડે. મરચું પાણી ભળે તો જ મરચું ચડે, નકરું તેલમાં ચડે નહીં. આપણે ધીમી ગતિ આવી રીતે વઘાર ચડવા દેવાનો. આપણે પાછું આટલું પાણી નાખી દેવી.
એટલે મીઠું હળદર નાખી દેવી એટલે વઘારમાં સારું પડે. આટલું મીઠું નાખી દેવી, આટલી હળદર નાખી દેવી અને ધાણા જીરાનો મસાલો. મરચું બરાબર પાકી ગયું તો આવી રીતે શેડવવાનું હોય. આ મરચું સારું પાકે એટલે શાક સારું જ બને. હવે આપણે ટમેટા નાખી દેવી, કેમ કે આમાં પાણી નાખવું ન પડે, પાણી મેકે. આને આપણે હવે થોડીક વાર ઢાંકી દેવી એટલે રસો બની જાય છે. થોડું ઘણું પાણી નાખશો. રસો મળ્યો બનવા, કેમ કે ટમેટા પાણી મેકે. ટમેટા થોડુંક આવી રીતે આપણે હલાવીને ફરીને ઢાંકી દેવી, થોડીક વાર ઢાંકી દેવી. આપણે જોઈ લેવી કેટલો રસો રહ્યો છે. આપણે થોડુંક પાણી નાખી દેવી, કેમ કે રસો ઘાટો છે. અડધા કલાક ઉપર પાણી નાખ્યું છે અને હવે બરાબર ચડી જાય છે. થોડુંક પાણી બળી જાય એટલે કમ્પ્લીટ થઈ જાય.
આપણે ઢાંકી દેવી. ચેક કર્યું છે, શાક તો બરાબર સડી ગયું છે, પણ થોડોક રસો બતાવે છે. આપણે આવી રીતે દબાવી દેવી તો ટમેટા દેખાય ઓછા, ચટણી બની જાય હારી. શાક સડી જવામાં આવ્યું છે, થોડીક વાર રહેવા દેવી, પાછું ઢાંકી દેવી તો રસો ઘટે નહીં, પાણી ઓછું બળે. શાક જોઈ લેવી, કપલેટ સડી ગયું છે, કાંઈ ઘટે નહીં એવું બન્યું છે. ચાલો ઉતારી લેવી હવે. જોઈ લો, શાક ઠરી ગયું છે અને આવું બન્યું છે. કોઈ પણ શાકમાં આવી તર વળી જાય એટલે શાક સારું બને તો જ વળે, નકર પાણી બધું ફરતું હોય ઉપર ઉપર તો શાક સારું ન બને. કાંઈ ઘટે નહીં એવું બન્યું છે. બરાબર રસો મીડિયમ રહ્યો છે. સુગંધ એવી આવે છે કે ખાવાનું મન થઈ જાય.